સીતાફળ હે જબરું, આથી એવડું નહીં પણ એનાથી મોટું બધું. એમાંથી હે ને પંખી અડધું ખાઈ ગયા ને હવે અડધું એને ખાવાનું બાકી છે. હું કા જો આણી જમા.
હા, ખોટા બોલો છો. nathi જે કપાસની વાત કરીએ ને તો થોડોક ની ઘણો બધો પાકમાંથી મળી ગયો છે. જો પડ્યો માંડવીનો ઢગલો આપણો. આ પડ્યું એટલું રાખી જયેશભાઈ શાંતિબેન.
ઓયમાં
હા
અરે આઈ જા આઈ કરે જા.
એટલે કામ મારે પછી
એમાંય બરફવાળો લોભી હોય તો આ બે ઘૂંટડા જ થાય. મારા જેવા છે એટલે થાય કોઈ
થાય નહીં હો.
લાઈનમાં વરે પાછો ફરજ જવું પડે.
1:30 વાગ્યો હટાણે બપોરનો ને સીતારામ બપોરના બધાયની. ને આગળના વિડીયોમાં મેં વાત કરી હતી કે હમણાં હે ને વ્લોગનું કંઈ ઠેકાણું નથી રહેતું, આમાં ઓરા પોરા બધાય હોય ને એટલે. તો પહેલાં તો વાત કરીએ ને તો જો કારી મોહીન હે ને મારી મોહી છે ને કેશોદ, એની હમણાં હે ને તાવ આવે 6-7 દીથિયાનો ઠાવકો એવો તાવ આવે ગયો તો 2-3 દી સુધી બાટલાને સડાવ્યા હતા. ને માં હે ને ના ગા કાલોના એ કે બેગ દી કાંઈ નહીં તો ટેકો એ કે પોરો ખવાય. પછી અમીરભાઈની મિલમાં જવું હોય તો એનું સવારે ટિફિન કરવું હોય વહેલું, તે કે બેગ દી કાંઈ નહીં તો માં મણી કે સારું થઈ જાય. તે માં હે ને કાલે કે હોય ગયા એકાદો બે દી રોકા હે તાતા પાછા ભાગી આવી હે. ને બસ મારે હે ને કામકાજમાં બધું કામકાજ થઈ ગયું, લુગડા નાન તે આગળ મેં જો હીરાવી ને બાપા તો આજે ખાધું પણ તેણે આજે મોટર ચાલુ હે એ કે નાકો વારે આવે ને પછી હીરાવેલા. ને અટાણે આપણી આવે મહેમાન શાંતિબેન ને જયેશભાઈ, એ હે ને અહીંયા ગોકરણ ને
હા, ગોકરણમાં હે ને હગાઈ, ગોકરણમાં નહીં પણ ગોકરણ હગાઈ છે.
હગાઈમાં આવ્યા હતા ને તે ફોન આવ્યો હતો તે કે આવ્યા ને તે કે થતા જઈએ, અમારે તો ગોકરણાથી નજીક તો નજીક જ થાય ને આથી જ નીકળાય, મોબત પરેથી નીકળાય ને kutiyana બાયપાસીથી પણ નીકળાય. તો આગળ એને ફોન આવ્યો ને.
એ કે આથી નીકળીએ તો બે કામ થઈ જાય. હું કે આથી આવો આવો કઈ વાંધો નહીં.
હા, Welcome.
હા, કપાસમાં પાણી હાલે એવું બધું હાલે.
ખાવાનું છે કે નથી ખાવાનું? 1:30 વાગે ગો.
એવું ખાઈ લીધું હોય તો કઈ ખોટું ન કહેવાય.
એટલો ફોન મારે રાખવો પડે.
તું એટલી હેઠી હતી
તું શું હે? હું હેઠી ને લે. ને હું આગળ સીતાફળીમાં નથી સડી પણ ઢારિયામાંથી સડી.
સીતાફળમાં તે સડી જાય કહેવાનું હતું.
હા, એ હે ને બહુ હમણાં નથી આવતા તો હમણાં ઉતાર્યા નતા ને તે એકતા વાત નહીં માનો તમે, આથી દેખા હે પણ નહીં ને હું ના હે ને ફોન લેતા ભૂલે ગઈ હતી આગળ ઢારિયામાંથી સડીને તાર સીતાફળ હે જબરું, આથી એવડું નહીં પણ એનાથી મોટું બધું હે. હાવ ટેકલી ટેકલી ડાળી છે, એ પણ પાકે ગલ ને એમાંથી હે ને પંખી અડધું ખાઈ ગયા ને હવે અડધું એને ખાવાનું બાકી છે. હું કા જો આણી જમા હાલ સડે ને જોવું હોય તો દેખાડો.
હા, ખોટા બોલો છો.
સીતાફળ.
હા, બસ એ આનાથી જો આથી મોટું હે સીતાફળ, પણ એ ઊભી હતું ને તે કાં આપણા હાથમાં તો આવે ન, એટલે ગ્રોથ એનો હારામાં હારો થયો વધવાનો.
હા.
પછી હે ને નાના પાકે ગું એટલે પંખી જમાવટ કરે ને મણી હે ને ત્રણ સીતાફળ હાવ ઝીણકા ઝીણકા જડ્યા જરિયા, પણ કાસા હે એ ભારવા જશે જરિયા. આ બે દીમાં પાકે જાય, આ પાકે જાય.
ટૂંકમાં
જો આ મોં ખુલે ગયેલો હોય ને એ બે દીમાં પાકે જાય સીતાફળ. પછી મોં ન ખુલ્લા હોય ને, આ હાવ અહીં પેક હોય ને કઠોર પાણકા જેવા, ઈ નો પાકે ઘડીકમાંથી.
તે ખાઈ લીધું.
મેં જો આગળ ખાધું ને બાપાએ નાખો વારન ભાગી આવ્યા તો એ હીરામણ કરી લો. અને દરતીથી દળણું બાજરાનું દર લીધું ને ઘઉંનું દળણું બાકી છે. ને આ પીન મારે કીધી નીકળતી ને કઈ.
તાર કામ ઘંટી લઈને બેઠી.
એટલે હાડ કી થઈ જાય.
એને અંદર ઓલા હોય, ઓલા કામ કહેવાય,
હમ. કામ કે
હા, લોક હોય કે પકડે લે.
પકડે નહીં.
ને ઘઉંનું દળણું છે ને બાકી છે દરવાનું. જો આ ઘઉં હે ને આકડી બેરલમાંથી કાઢ્યા ત્યાં 4-5 દી થઈ ગયા, પણ બાસકામાં હે ને ભર્યા હતા તે ટાઢા બોર જેવા ઉતા હતી. હું કાંક હે ને 2 1.5-2 કલાક ફૂકવે નાખા, બપોર પછી ઘઉંનું દળણું દરે નાખી. બસ એવું બધું હાલે કામકાજ. ને જો વા હે ને આપણે કપાસ હતો ને માલદેવભાઈનો, તો કપાહી ઉપલો હે ને કાઢે નાખ્યો. એટલે ના હે ને ઘેટા બકરા હે 2-3 દી થયા ના, તે ટીનો હે ને અટાણે સુધી ભાંભોળા નાખતી હતી ઈકોરા હેરે નાગડી હે ને બેઠી થાકી ની રણકે રણકે ની હતી, નકર તો ઈકોરા મોં રાખે ને વા વા બીજી વાત ખોટી. ને ભીં ત્યાં ભડકે હત, ભીંની કાલુની ઢારિયામાં હતી તે એણી હે ને સવારી બારોબાર કાઢી ઢારિયામાં માદણા બોલાવી દે. એ ઘડીક વાર તો રણકે અટાણ વાર બેહે ગઈ સાની મને.
એ હેને ઢોર હાટું વાટવાની હે સારી. 3:30 વાગ્યા અટાણે. ને નાથી જે કપાસની વાત કરીએ ને તો થોડોક ની ઘણો બધો પાકમાંથી મળી ગયો છે, એ દેખાય છે. એ અઠવાડિયા 10 દીમાં વીણે લીધો હોય તો હાલે. આથી તો આગળ પાક્યો હોય ન દેખાય, પણ પાકે તાગો એમ. ને વેલેરી વીણી થઈ જાય ને તો પાછી વરે આવી જ વીણી પાછી થઈ જાય, નકર પછી હબા પાકવા દઈએ ને તો પછી વાહે એટલા બધું કંઈ બીજી વીણીને હાટું રાખવું પડે, નકર પાછા મજૂર હે ને પછી કહે કે ઓહો અમારે ઉતરું નથી રાખવું, એટલે આવી બધી કાંઈ થાય. ને હાલે હે પાણી, હાલે ને પાણી.
પાણી હાલે હો. એકાદ પાણી કાઢીએ ને
હા
તો પછી વીણવા વાળા આવે છે.
હા, માંડવીના તો ભાવ ન રહ્યા, કપાસના ભાવ રીહે કે બધા જોઈએ. આશા સહી અમર છે ને. ને હા, બપોરે વાત કરી હતી જયેશભાઈ શાંતિબેનની, તો હે ને એ ગોકરણથી નીકળે ગયા એટલે અંદાજે હે ને અડધી કલાકમાં તો પૂગે જાય. તો nathi સાઈડ વાટેલી હતી, હવે સાઈડની પાછી પુગાડી દઈએ ઘેર, બધાને નીણ પૂરો કરી દઈએ. જો પડ્યો માંડવીનો ઢગલો આપણો, બે તાલપત્રી ઢાંકીને મૂક્યો.
હાલો,
હાલો માંડવી ઓનલાઈન વેચ નાખો,
હા
એનો વિડીયો બનાવો ને 2 કિલો 3 કિલો જેને જોતી હોય.
હાલો, જો રૂઢાની નીણનું ટાણું થયું, સાર વાઢે લીધી. એક એક નીણ સારની કરીએ, એક એક નીણ માંડવિયાની કરીએ. પણ અત્યારે તો હે ને મકાઈ ઓલી થઈ જાય ખવડાવ્યા જેવડી 10-12 દી ધાંધિયા કરવા જાય.
હા, હાઈ ક્લાસ
બે બે ટાણા માંડવિયું નાખવું છે. એક સાઈડની નીણી ન થાય, પાછો હિયારાની રાતે ન જાય, લાંબી હોય તી. ને મહેમાનનો જો આગળ ફોન આવ્યો જયેશભાઈનો ને, એ કે અમે આવીએ. હું કે બાપા 12 વાગ્યાના વાટ જોઈએ, આવો નહીં વેલેરા. એક ઈ ખાસિયત છે, લગભગ બધાયની અનુભવ થઈ ગયો હે ની થતું જ હે કે આપણી ગમે એ જો કે મહેમાન આવે, આપણા હગા હોય, સબસ્ક્રાઈબર હોય, આપણી યુટ્યુબ ફેમિલી હોય, કોઈ પણ હોય, એક ફોન કરી દે ને પછી એની વાટ જોવાની મજા કંઈક અલગ જ હોય.
વાટ જોતા.
કામ કરતા જઈએ ને ડોકા કાઢતા જાય, હેલો ઓલું કામ કરી લઈએ તો આગળ મહેમાન આવે જાય, ઓલું કામ કરી લઈએ તો મહેમાન આવે જાય. ને મારા જીવન તો હમુરા કામ જ હોય, એકાધા બે મૂકે દે કે મહેમાન આવે તે કરવું જ ને. મારે દવણા દરવાનું હતું, તે હવારે વાત કરતી ને તે આગળ ઘઉં વાવેલ હતી ને તો એનો ફોન આવ્યો, પછી ઘઉં મૂકી દીધા. હું કહું ઢોરની નીણ કરી દઈએ તો પછી નિરાયતી બેહાય. તો હાલો ઉપાડો ભારે.
એટલે મહેમાન માથે ઢોર નાખ્યું ને બધું કામ, કે મહેમાનને લીધે મેં કામ નથી કર્યું.
હા, એટલે કઈ મજા અલગ હોય ઈ છે.
ઓય
આખો વાતનું તું અહીં લીટી પૂરી કર તો સમજાય કે ઈ વાટ જોવાની મજા કંઈક અલગ હોય.
સાર હમી ભાવના હમી
એકાદું કામ કરી લઈએ, એકાદું કામ મૂકી દઈએ. હાલ મોટલી સડાય
થેપલા ખાઈ ખાઈને આવ્યા.
એટલા જ માર્ગમાં પૂરા થઈ ગયા બધા આવ્યા ખરા.
એવું હોય
બધા ખાધા રાખીએ.
કા વાળે મજામાં તો વાંધો નહીં.
હા, મજા મજા. સીતારામ.
સીતારામ.
હાલો કઈ દેજે.
હાલો બસ ક્રોસ
વાહ,
કેવો થઈ ગયો?
ક્રોસ માં થઈ ગયું ને?
વાહ,
હા, રેડી.
હાલો ટાઈટ લાગતી હે.
આ 12 વાગ્યાનો ઈ કે જયેશભાઈ ફોન આવ્યો તો ઈ કે આગળ
એ આખી અડાળી ભરાઈ ગઈ.
તાકાત વાળો સાર
જયેશભાઈ ની ભરતા વધારે
હા, સે તાકાત વાળો.
ના, મારે તો ડાયરી નહીં જરાક
તમણી નો ભરે તો મને ખબર છે તી, નકર હું તો કોફી નું કહેતી.
થોડો કે બસ બસ બસ.
આવ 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 આવ.
નો ટાઈમ નો કરાય, નો પીતા હોય. શાંતિબેન તો વધારે કી ભરી દીધી.
હા, એ મને શિકાર કરી દીધો.
હા,
એટલોય માન માન ખૂટશે.
હાલો.
તોય સારું માન રાખ્યું હતું એટલું ભાઈ.
આ કઈ આખડી તને તો આપણે ભાઈ
ના ના એ બસ
આમાં સામે વાળાને મનસામાં તો નહીં કે
એટલે જ ને
પણ ઓછો પીવાય એટલું સારું એમ.
પીધો. હા, પણ સામા તો ત્રણ વારે કામ કરવું એ થોડી ખબર મળી બોલી નથી પડે.
બસ શાંતિબેન થોડાક મોડા થયા, અમારા પાસે જાજો સ્ટોક ખાલી થઈ ગયો.
સ્ટોક ને નહીં બહુ કઈ વાંધો નહીં, મારે તો આમાંથી આવી કઈ
હા, એટલે હું જાવું જાવું કરે, પણ હમણાં બધા ઓરા ને પોરા નથી, મારે વેત ને આવતો જવાનો.
વેદ ને આવતા
હું કાંઈક નૈવરા થાય ને.
આપણી દુકાન
આપણી દુકાન આપણી
હા હા,
હા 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 હા
પોતાની.
લેવા માંડો, મજા કરો, જી જોતું હોય લે લો. બે ત્રણ ડ્રેસો લઈ લીજો, પ્લાઝો લઈ લીજો.
હા હા, લે લે
ડ્રેસ પહેરીને કાં જાય
મને ખબર જ હતી કે આગળ બોલવાનું.
રેવાય તો નહીં એનાથી.
હા હા,
આ પડ્યું એટલું રાખી જયેશભાઈ શાંતિબેન.
ઓય માં
હા
અરે આઈ જા આઈ કરે ને જા.
એટલે કામ મારે પછી તો છે ને એક કામ કરો,
મીરા બાત
હા
આને આ મહિનાદરમાં રાખો તમે, આનો ભાવ ઉપડે જાય ને
હા હા
હા
તાર મોકલી દેજો.
મોકલી દેજો લે. હો તો આપણે બે જાય એ નહીં.
પણ એ જવાબદારી તમારી હોય, એ જવાબદારી તમારી હોય શાંતિબેન.
તો હું રેજા મહિનાદરમાં, બીજું કઈ ના થાય. આના કરતા જાજો થઈ જાય બિલ,
હા
પછી કઈ દેતા નહીં
પછી કાં ઓલો પાણી વારવા લાગી, તમે દવા છાંટવા લાગી, વરે જાય તાર વરે કીક પછી કરીશું હું.
વરે જાય, પણ અમે કામ ભાગીએ બાપા તમારે.
હા
એ બિચારા કઈ તો હોચા કઈ માગે એ કીધું તમે એક
હા,
હા, અમે ક્યાં રૂપિયાની વાત કરી, અમે ત્યાં ખાલી હાડીયું રાખવાની વાત કરી.
રૂપિયો ન દેતા. હા હા,
ઈ 100%. તો મને થૂક ને તો ઘરે ને તો ઉઘરાતી એવું થઈ ગયું આમાં.
તો એવું શાંતિબેન ની શા કરતા
પાછો એવો હદ થયો ના માપા
એ મારે નથી પીવો. ના ના, મેં વા બે ફેરે પીધો તો હાસુ કા.
પણ એની પીવા દઉં ને તમે તને લે એ
ના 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 ના, મેં વા બે ફેરે પીધો તો નકર હું હરમાની.
પણ ઘડીક બેહવા તો દે, પણ પછી મૂકજે
મારે નહીં પીવો.
ના, બેહવાનો એવો ટાઈમ ને.
ને સા.
પીવા હાટું જ હું સાનું કા મને ખબર હોય કે ભાગું
એ અમારે ભાગવું હાલ.
ના ના, સા નથી પીવો.
ભાગું
હોકેલા વાંધો નથી પીવો.
એ
ફોન છે કામણી હો.
એ વિડીયો
ના ના,
કાંઈ તો
ના ના ના, અરે હા,
એ વિડીયો ઉતારે. આજે એટલી ઘડી ત્રીજી ચોથી ફેરાણી ઉતારી,
ચા પીવો જ નહીં મારે. નહીં આવતા.
નકર કોઈ દી નથી ઉતારતો.
મેં એને
હક છે ને કે
પણ આ એમાં
વાંથી બે ફેરે પીધો તો ના.
તે તો કા ઉલટી થાય
નેવરી ન થાય ને.
હા, એ થાય એ બસ.
કાં હક
ના, મેં એને વા બે ફેરે પીએ.
ઘેર જઈને ન પીતા હાટે
ઘડીક વાર એ ઘડીક વાર એની બેહો ને બાપા બે
ના ના, હા, કરી દે.
હક છે ને.
તમારે થંબનેલ બનાવવું કઈ?
મારે તમને જો કેટલા 5 થઈ ગયા,
હજે તો વાર હે હું તો.
હા, તે આગળ સો લે લે,
6 વાગે આગળ વિડીયો મૂકવો જોઈએ, અપલોડ થાય વિડીયો
હા, રસ્તામાં હે તો અપલોડ થઈ જાય હા.
તો થઈ જાય.
હા, 100 વાગે તા.
આગળ માર મામો પીએ, હું નથી મૂકવાની.
ના ભરી ના ના, આકડે જ પીધો હશે તો અડધી
ના ના ના,
મીરા
કલાક ને
મારે હિંગડા આવે.
ઈંગડા આવે જાય.
હિંગડા આવે ગા. હાલો, સાતો તો મીમાની ના પાડ્યું.
આગળી આગળી
આ પીધો બે ત્રણ ફેરે પીએ લીધો, નકર ત્યાં કઈ હરમાની હું આ જ છે.
આગળી બાબા
શામાં તો મુર નો હરમાય.
હા હા, વાહ, ફગાઈમાં ત્રણ શિયાળ ઠેકાણે ને.
ઈ કદાચ સાવાનો હરમાં. ના,
શિયાળે ફેરે તો પીધો જ,
ના ના, ખાવાના ટાણે તો પી ગયા હતા ગામ શિયાળ ફેરે બે ફેરે તો બરાબર છે.
તોય બે ફેરે પીએ લીધો, પછી પાછો ખાય ને બે ફેરે.
એમાં એક ફેરે તો ઠરે ગયો, જ્યાં સાની પિયાલી લીધી ને તો તારી ભાઈ કે છે બેન વિડિયો ઉતારવા આવી છે તો પિયાલી ઠરે ગઈ.
હા, એ તો હવે ગયું, ઉપાધિ નથી કરી જરાય.
હા, એવડ્યો એવડ્યો પિયાલી. હા,
એમાંય પરહવાળો લોભી હોય તો હા બે ઘૂંટડા જ થાય. મારા જેવા છે એટલે થાય કોઈ
કાંઈ નહીં હો.
લાઈનમાં વરે પાછો ફરજ જવું પડે.
જો મહેમાનની છે ને આ ભાગવાનો ટાઈમ થઈ ગયો ને રોકાવાની તો તાણી કર્યા જેવું છે જ નહીં.
લાઈક લાઈક છે પાછી. છે. ઓ મારી છોડી થઈ આવ્યો, બોલો.
ભાઈયાને મૂકે નહીં ને એટલે નકર તો
હા,
પોતાનો પોપો.
રોકાઈ જાય.
બસ બસ બસ, રેવા દો.
લે,
ભાઈ આને મૂકે ને આવ્યા ને કઈ કે રોકાઈ જાય એવા હટુકા કે રેવા દો, નો જ રોકાઈ જાવ ને, મને ખબર જ હોય, વિશ્વાસ જ
ઈ તો ઘર જ છે, રોકાઈ જ જાય ને એમાં કાં.
એવું કઈ ન હોય, પણ હતા બાનું કરવા કીક તો જોઈએ ને.
હોય. બરાબર. હા, બાહી બાયુન બાનું જઈએ કીક પણ.
ના રે ના.
આ બજાજનું ટોપ મોડલ લેતા જજો.
હા, ઈ પાકું.
બજાજ ટોપ મોડલ.
મીમાની બીજી ફેરે સાય જયેશભાઈ છે ને પીવા નો દીધો શાંતિબેનની સા.
મારે પીવાનો હોય ને.
એ નતો પીવો ને એટલી. ના, આજ મારો વિચાર નતો, નકર ઘર જ છે, હું માગી દઉં.
ના કર, એ ના નથી પાડે.
ઘર જ છે તો માગે રે.
એ રોગું મારું નામ દીએ.
આજ જાજી ફેરે થઈ બસ આજ મન નતું બહુ, નકર તો હું માગે રે.
હા, એ તો
એક ફેરે પીએ તો ઈ છે ને તમારો ભાવ જવન હું આવત રાઈ રહી.
સરસ પાછા. વાહ, thank you.
સારી લવા જે હાલે છે.
દવા છે કે ન કહેવાય એની સાય અમૃત છે, આ અમૃત છે.
અમૃત છે. હા,
અમૃત છે આ.
હાલો, મહેમાનની ટાટા બાય બાય કરી લીધું ને એવું કામ કરવું મીરા, આપણી કામ કરવું.
मुझको क्या पता।
આજ છે ને મીરાબેન દો દો છોટિયા બાંધ કે આઈ હે, દો દો છોટિયા. ની મારે જો આ ઘઉંનું દળણું અધૂરું છે એટલે એ ઘઉં ઝાટકે નાખા અને ઘઉં ઘંટીમાં નાખે ત્યાં જો કે લોટતા છે હજે બે ત્રણ તાણાનો પા સુકવાતા નહીં તે રૂપારા કડકડિયા થેગા નહીં તે દરાઈ જાય એવા હાટે હો.
હા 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 હા, વાહ રે વાહ.
અડધી ગાંડી કે આખી?
આખી.
આખી આખી ગાંડી.
આખી આખી કઈ જો અડધા ઝટકાઈ ગયા ની અડધા ઝટકવાના છે.
અડધામાં કામ હોય?
હા, વાહ રે વાહ.
એ વારે વાહ પડ્યું છે.
વારે વાહ, રેવા દે, આગળ બધું ભાંગે પડીએ.
કોઈ બે તગારા લેતા મળી.